નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે શિયાળુ પાકમાં વટાણાના પાકની ખાસ અગત્યની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો શિયાળુ પાક તરીકે આપણે અનેક પ્રકારના પાક છે એ ગુજરાતમાં વવાય છે, જેની અંદર જોવા જઈએ તો ઘઉં હોય, લસણ, ડુંગળી અથવા તો જે ધાણા છે, જીરું છે, ચણા છે અને બીજા પણ અન્ય પ્રકારના જે પાકનું આપણે શિયાળુ પાક તરીકે વાવેતર કરતા હોય છે. એમાંનો એક પાક છે વટાણાનો પાક. આમ જોવા જઈએ તો વટાણાનો પાકનું વાવેતર છે એ ગુજરાતની અંદર ખૂબ ઘટી રહ્યું છે અને અત્યારે પણ સીમિત વિસ્તારોમાં હજુ થાય છે. ખાસ કરીને રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના એકલ દોકલ સેન્ટર છે, ત્યાર પછી મધ્ય ગુજરાત જેવા વિસ્તારોની અંદર મધ્ય અને મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ એનું વાવેતર થાય છે. બાકી મધ્યપ્રદેશની અંદર આનું વાવેતર છે એ મોટા પ્રમાણમાં જોવા મળે છે. વટાણાનો પાક છે એ પણ ખેડૂત માટે એક અનુકૂળ પાક મારી દ્રષ્ટિએ છે. હવે વટાણાનો જે પાક છે એમાં વટાણાની બે વેરાયટી આવે છે. એક તો જે આપણે લીલા વટાણા જે શાકભાજીની અંદર આપણે વાપરીએ છીએ એ લીલા વટાણા અને બીજા હોય છે સૂકા વટાણા જે આપણે પકવવાના હોય છે. એટલે બંને વેરાયટી પણ અલગ અલગ હોય છે. આમ જોવા જઈએ તો લીલા વટાણા એટલે કે ટેન ટેન વેરાયટી આવે છે અને જે પકવવાના વટાણા જે આવે છે એને ટ્વેન્ટી ટ્વેન્ટી કહેવામાં આવે છે. મોટા ભાગે આપણા ગુજરાતની અંદર ટ્વેન્ટી ટ્વેન્ટી વેરાયટીનું વાવેતર થાય છે. જે ટેન ટેન છે એ મધ્ય પૂર્વ ગુજરાત અને મધ્ય પ્રદેશમાંથી આપણે શાકભાજીના રૂપમાં અહીંયા આવતા હોય છે. પણ જે આપણે વટાણા વાવવા હોય તો મારી દ્રષ્ટિએ પકવવાના એટલે કે ટેન ટેન વટાણા છે એ વેરાયટી ખૂબ સારી. આમ તો ચણા સાથે જ મળતો પાક છે અને આનું જે વાવેતર કરવાનું હોય તો જે સોળ ગુઠ્ઠાવાળો વીઘો હોય એની અંદર લગભગ આપણે દસથી બાર કિલો બિયારણનો દરની જરૂર પડે છે. ખાસ કરીને જોવા જઈએ તો આપણે એક એકર પ્રમાણે જોવા જઈએ તો પચીસથી લઈને ત્રીસ કિલો જે એનું બિયારણનો દર છે એ એક એકરની અંદર રાખવો જોઈએ. વટાણા છે એ આમ તો સોથી લઈ અને એકસો પંદર દિવસ સુધીમાં પાકતો પાક છે. ઘણી વખત આપણે વાતાવરણ અને જમીન ઉપર પણ થોડો ઘણો આધાર રાખતું હોય છે, પણ વટાણા છે એમાં ઓછા ખર્ચે આ સારો પાક લઈ શકાય છે. માનીએ કે આપણે એક એકરની અંદર પચીસથી ત્રીસ કિલો જેવું આપણે આનું બિયારણ વાવીએ છીએ, જે સોથી લઈને એકસો પંદર દિવસની અંદર આ પાક તૈયાર થાય છે. ખાસ કરીને પાણીની વાત કરવામાં આવે તો આને ચારથી લઈને પાંચ પાણી જોઈએ. જો જમીન બહુ આછી હોય અને પાણી ત્યાં સંગ્રહ ન થતું હોય તો એકાદ પાણી આપણે આને વધુ પીવડાવવું પડે છે. પણ ઓછા પાણીએ પાકતો પાક છે. પણ ખાસ વટાણાના પાકને મીઠા પાણીની ખૂબ જરૂર પડે છે. જો આની અંદર મોરું પાણી હોય અથવા તો ખારું પાણી હોય તો વટાણા બરાબર થતા નથી, એમાં રોગ જીવાતનું પ્રમાણ વધી જાય છે. ખાસ કરીને રોગનું પ્રમાણ, ફૂગનું પ્રમાણ વધી જાય છે, સુકારો છે એ પણ પછી વધુ જોવા મળે છે. એટલે ખાસ જો આપણી પાસે મીઠું પાણી હોય તો જ આપણે વટાણાનું વાવેતર કરવું જોઈએ. એટલે મીઠું પાણી હોય અને મીડિયમ ટીડીએસવાળું પાણી હોય તો વટાણા આ રીતે આપણે વાવી શકાય છે. વટાણાનું જે ઉત્પાદન છે એ એવરેજ ગુજરાતની અંદર જે આપણે વાવેતર કરીએ છીએ તો એવરેજ સાડત્રીસ મણથી લઈ અને પિસ્તાલીસ પચાસ મણ સુધીનું ઉત્પાદન એક એકરમાંથી આવે છે, એટલે ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારું છે. બીજા નંબરની અંદર વાવેતર કર્યા પછી આમાં બહુ વધારે પડતા ખર્ચા રહેતા નથી. એક પાવડી મિલ્યો છે, ડાવડી મિલ્યો છે, એવી જે ફૂગનું પ્રમાણ રહેતું હોય છે, સામાન્ય દવા છંટકાવ કરવાથી એનો કંટ્રોલ પણ થતો હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે બેથી ત્રણ છંટકાવ આપણે દવાના કર્યા હોય તો આપણે ફૂગમાં પણ સારું એવું નિયંત્રણ મળી જશે અને બહુ કંઈ એમાં દવાનો ખર્ચો નહીં થાય. એક બીજો પ્રોબ્લેમ રહેશે ઈયળનો. ઈયળ આવે ત્યારે પણ એકથી બે ડોઝ આપણે ઈયળની દવાના કરવા પડતા હોય છે, એટલે ઓછી દવાનો ખર્ચ થશે અને એકંદરે વટાણાનો પાક છે એ પણ આપણા માટે ખર્ચની દ્રષ્ટિએ ઓછો રહેશે અને ઉત્પાદનની દ્રષ્ટિએ સારો રહેશે, જેથી કરીને આપણે ઓછા ખર્ચની અંદર વધુ ઉત્પાદન અને શિયાળુ પાકમાં કંઈક અલગ વાવેતર કરવું હોય તો વટાણાનો પાક છે મારી દ્રષ્ટિએ ખેડૂતોએ અપનાવવો જોઈએ. જેમાં બધા જ ખેડૂતો છે અલગ અલગ પ્રકારના વાવેતર કરતા હોય ત્યારે અમુક ખેડૂતને જો પાણી મીઠું હોય ને જમીન સારી હોય તો વટાણાનો પાક વાવવો એવું પણ મારી એક ભલામણ રહેશે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.